ભાગ્યશાળીઓ, આપણે બધા જ જબરજસ્ત પુણ્યશાળી છીએ, કારણ કે સમગ્ર વિશ્વમાં 14 રાજલોકની અંદર જેમને શ્રી જીન શાસન પ્રાપ્ત થયું હોય અને આત્માના અંતરંગ સ્વાભાવિક સુખને પ્રગટ કરવા માટેના ઉપાય સ્વરૂપ લોકોત્તર એવો સમ્યક દર્શન, જ્ઞાન અને ચારિત્રનો માર્ગ જે સર્વજ્ઞ અરિહંત ભગવંતોએ પ્રરૂપ્યો છે, એવા પ્રકારનો માર્ગ પ્રકૃષ્ટ પુણ્ય વિના જીવને પ્રાપ્ત થવાનું શક્ય નથી. અને એવું ભગવાન અરિહંતનું શાસન એટલે કે આત્માને ઓળખીને આત્માનું કલ્યાણ કરવા વાળો જે માર્ગ છે, એ માર્ગ આપણને સહુને પ્રાપ્ત થયો એ આપણું પરમ સૌભાગ્ય છે. ભાગ્યશાળીઓ, આવું જીન શાસન મળ્યા પછી મોહના ઝેરને ઓગાળવા, પુદ્ગલની રુચિ, જે પુદ્ગલ આત્મા કરતા પરાઈ ચીજ છે અને જે પુદ્ગલ સાથેનું વળગણ જીવને સંસારમાં ભવસાગરમાં ડુબાડનારું છે, એવા પુદ્ગલના મમત્વો, પુદ્ગલની આસક્તિઓ અને પુદ્ગલ માટે જ આખી જિંદગી ખર્ચી નાખવાની મહા મૂર્ખતામાંથી બહાર નીકળીને ખુદના આત્માને ઓળખવાનો, ખુદના આત્માને અંદરથી નિર્મળ હળવો બનાવીને આત્માના પરમ સુખને પામવા માટેની સાધના કરવામાં આવે તો પ્રગટેલું આ સૌભાગ્ય એ સફળ થાય. અને જો આવી સમજણ અને આવી સાધના ચુકાઈ જાય તો જ્ઞાનીઓ ફરમાવે છે કે મળેલું આ જીન શાસનની પ્રાપ્તિનું જે સૌભાગ્ય છે એ પણ નિષ્ફળ આવી જવાનું. આ બંને મુમુક્ષુ આત્માઓ જ્યારે આવી આત્મ સાધના કરવા માટે નીકળ્યા છે, એનો મતલબ એમની અંતરની આંખો ખુલી ગઈ છે. અને માટે જ જે વસ્તુ 2 કલાક માટે છૂટી જાય ને તો પણ આપણે લોકો બેચેન બની જઈએ. એવી કોઈ એકાદ બે ચીજો નહીં, આખો એ સંસાર એને છોડવામાં આ મુમુક્ષુ આત્માઓ ખુશીનો અનુભવ કરી રહ્યા છે.
ભાગ્યશાળી, એમને અંદરથી સમજાયું છે કે હમારે આત્મામાં ડૂબીને આત્મ સ્વરૂપને પામવાનું છે. આવી એમને સમજણ પ્રગટી છે. આત્મ સ્વરૂપ પ્રગટ નથી થઈ ગયું એમને, આત્મ સ્વરૂપ પ્રગટ નથી થઈ ગયું, એ આત્મ સ્વરૂપને પ્રગટ કરવા માટે નીકળી રહ્યા છે. એમની સફળતા કે સિદ્ધિ નથી, આ એમની શરૂઆત છે. અને એના માટે દીક્ષા જીવનનો જ્યારે સ્વીકાર કરશે ને, ત્યારે મન, વચન અને કાયાથી પૂર્ણ રૂપે એ ગુરુના ચરણોમાં સમર્પિત બની જશે. અને ત્યાર પછી આ જે લૌકિક અને ભૌતિક સંસાર, એ સંસારની ક્રિયાઓ આચરવાનું એ તો બહુ દૂરની વાત છે, પણ એ ક્રિયાઓનું સ્મરણ પણ ના થઈ જાય ને એના માટે એ પોતે તકેદારી રાખશે, સ્વાધ્યાયમાં લીન બનશે, ગુરુની આજ્ઞા પ્રત્યે સમર્પિત બનશે અને આ ભવમાં અને પાછલા ભવમાં જે જે સંસ્કારોને અંદરથી અનંતકાળથી પોષ્યા છે એ સંસ્કારોને ધોવાનું કામ, આત્મા ઉપરથી એ સંસ્કારોને દૂર કરવા માટે એ પ્રયત્ન કરશે. ભાગ્યશાળી, એમની એ સાધના સરસ અને સફળ બને, જે લક્ષ્યથી એ આ સાધના કરવા નીકળી રહ્યા છે એમનું એ લક્ષ્ય સાકાર થાય એમાં આપણે રાજી કે એમનું એ લક્ષ્ય દોરાઈ જાય અને સાકાર ના થાય એમાં આપણે રાજી? આપણે એટલે તમે રાજી શેમાં ભાગ્યશાળી? મને સંભળાયું નહીં. અચ્છા, ખાલી એવી ઈચ્છા જ કરવાની કે એના માટે આપણે એમને કંઈક સહયોગ પણ કરવાનો? તમે સહયોગ શું કરવાના? તમે સહયોગ તો કરવાની તમારી ઝાઝી કોઈ તાકાત નથી, પણ તમે કમસે કમ એમની સાધનામાં અવરોધ ના કરો ને તોય અમે એને તમારા તરફથી મોટો સહયોગ સમજશું. સમજાય છે? એમને સહયોગ કરવાની તમારી તો કોઈ હેસિયત નથી, પણ એમને સાધનામાં પ્રવેશ્યા પછી કોઈ અવરોધ ન થાય એના માટે તમે કહેવાય ને સહયોગ કરો ને તોય તમને ધન્યવાદ આપો. સમજ્યા નહીં હજુ શું કહેવા માંગે? નહીં સમજાયું? આટલામાં તમને સમજાય એ તમારી હેસિયત નથી. મારો એક પ્રશ્ન છે ભાગ્યશાળી, કે આ મુમુક્ષુ આત્માઓ જ્યારે ચારિત્ર જીવનનો સ્વીકાર કરશે એના પછી એમને યાદો કઈ આવી? જે એમણે એમની જિંદગીમાં જોયેલું, સાંભળેલું, અનુભવેલું હોય એવું જ બધું યાદ આવે કે જે ક્યારેય જોયું, સાંભળ્યું, અનુભવ્યું ન હોય એવું બધું યાદ આવે?
તમારા જીવનમાં તમને યાદો કઈ આવે એમ પૂછું છું. જે જોયેલું હોય, ચાખેલું હોય, અનુભવેલું હોય એવું જ યાદ આવે કે જે વસ્તુ જિંદગીમાં જોઈ નથી, સાંભળી નથી એવું યાદ આવે?
એ જ યાદ આવે. જે જોયું એ જ યાદ આવે.
તમને યાદ કઈ આવે?
જે જોયું એ યાદ આવે.
બરાબર, ક્લિયર છો એમાં? તો જે વસ્તુઓ જોયેલી હોય ને કે જે વસ્તુઓ અનુભવેલી હોય એવી જ વસ્તુઓ માણસને યાદ આવતી હોય છે. જે જોયું, સાંભળ્યું કે અનુભવ્યું નથી એ માણસને ક્યારેય પણ યાદ આવતું નથી. બરાબર છે? હા કે ના?
હા.
અચ્છા, હવે તમારે એમને દીક્ષા પછી શું શું યાદો કરાવડાવવી છે? જે છોડ્યું છે એ યાદ કરી કરીને દુખી થાય, એની યાદો એમને સાધનામાં સ્થિર ના થવા દે એવું યાદ કરાવડાવવું છે કે એવું છે એને સાધનામાં બાધક બને એવું ક્યારે યાદ જ ન આવે એવી ભૂમિકા બનાવવી છે? તમારા માના છે ને ઘણા બધા સંસારીઓની માનસિકતાઓ એવી ખતરનાક હોય છે જે અમારા કામને છે ને અઘરું બનાવી દે. એટલે તમને મનમાં એવા સપનાઓ આવે કે અમારી આ દીકરી હવે જિંદગીમાં ક્યારે પ્લેનમાં બેસવાની નથી, એટલે એને પ્લેનમાં બેસાડી દો. એ ક્યારે હવે દુબઈ કે અમેરિકા જવાની નથી, એટલે એને દુબઈ કે અમેરિકા એકવાર ફરવા લઈ જાઓ. એ હવે ક્યારે કહેવાય ને હિલ સ્ટેશનો ઉપર જવાની નથી, એ હવે ક્યારે આઈસ્ક્રીમ કે અભક્ષ્ય ખાવાની નથી, એ હવે ક્યારે હોટલમાં જવાની નથી. એટલે આ બધા જ સ્વાદ જે એની જિંદગીમાં એને ચાખ્યા ના હોય એવા બધા સ્વાદ એને કરાવી દેવા. બરાબર છે ને? સાચું કહો, ના ના નહીં, તમારી એવરેજ સંસારીઓની માનસિકતાઓ કઈ? તમે લોકો મારી દ્રષ્ટિએ એના દુશ્મન બની રહ્યા છો. આવું કરનારાઓ તમે એના દુશ્મન બની રહ્યા છો, કારણ કે એને ક્યારેય અમેરિકા કે દુબઈ યાદે નથી આવવાના. પણ તમે અત્યારે દીક્ષા પછી છેલ્લે છેલ્લે દેખાડ્યું હશે ને, તો દીક્ષા લીધા પછી એને યાદ આવશે અમેરિકા આવું હતું, દુબઈ આવું હતું. અને એ બધું યાદ આવે તો એની સાધનામાં સ્થિરતા આવે કે એની સાધનાઓ ડિસ્ટર્બ? તમે વિચારો, આવા કપડાં પહેરાઈ દઈએ, આવા મોજશોખ કરાવી દઈએ, પણ તમારી એ વૃત્તિ એના પ્રત્યેની ભક્તિ નથી, એ એના વ્યક્તિત્વને હાનિ પહોંચાડનારી, એના જીવનની જે કહેવાય ને અફાટ પ્રસન્નતા એને ડિસ્ટર્બ કરનારી છે. અહીં આવ્યા પછી પણ તમને ખબર નહીં હોય પુણ્યશાળી, અમારી કેવી હાલતો થતી હોય છે ને એ હું તમને જણાવું. અમારી પાસે કોઈ મુમુક્ષુ આત્મા વરસ, 2 વરસ, 3 વરસ, 4 વરસ સુધી અમારી સાથે અમારા વાતાવરણમાં રહ્યો ધીરે ધીરે એને ઘર સંસાર અમે ભૂલાવડાવ્યા, ધીરે ધીરે એના અંદરમાંથી મોહના ઝેરને ઓગાળવામાં અમે ક્યાંક સફળ બન્યા. અને એ પછી એ આત્મા આટલા લાંબા સમયની ટ્રેનિંગ પછી અંદરથી વૈરાગી બની અને ચારિત્ર પામવા માટે જ્યારે તત્પર થાય, અમે એને મુહૂર્ત આપીએ. મુહૂર્ત આપ્યા પછી તમારા મુમુક્ષુ અવસ્થામાં સમયમાં સંસારીઓના વ્યવહારો એવી હાલતવાળા હોય છે કે એ મુમુક્ષુ આત્માઓને જે આજ પછીના 2 મહિનાનો વચગાળાનો જે સમયગાળો છે ને, એ 2 મહિનામાં ક્યારે આત્મા યાદ ના આવે અને ક્યારે સંયમે યાદ ન આવે એવા મોહના તોફાનો કરાવી કરાવી. એક તો અનાદિકાળના તો કુસંસ્કારો છે, યાદ રાખજો, અહીં આવેલો કોઈ પણ આત્મા વિતરાગ બનીને નથી આવતો. અહીં આવેલો કોઈ પણ આત્મા એ વિતરાગ બનીને નથી આવતો, વિતરાગ બનવા માટે આવે છે. એટલે કે એનામાં રાગ દશાના અંશો અંદરમાં પડેલા હોય છે. એમની ક્યાં વાત કરું, હજુ અમે પણ વિતરાગ નથી બન્યા, અમે પણ વિતરાગ બનવાની સાધના કરી રહ્યા છીએ. એટલે અનાદિકાળના જે મોહના સંસ્કારો એ મુમુક્ષુ આત્મામાં તો હોય, અમારા જેવા વર્ષોના ચારિત્ર પર્યાય વાળા એમનામાં પણ ભલે કદાચ આટલા વર્ષોના ચારિત્ર પર્યાય પછી અમારા એ સંસ્કારોનું જોર ઘણું નબળું પડી ગયું, પણ પૂર્ણ મુક્ત જ્યારે જીવ થાય ને ત્યારે તો વિતરાગ દશા પ્રગટી જાય. એટલે અમે પણ પૂર્ણ વિતરાગ નથી. આ આત્માઓ તો હજુ એમની કહેવાય ને સાધનાની શરૂઆત છે, અને એ શરૂઆતના 2 મહિનાના ગાળા દરમિયાન તમે એમના રંગ રાગને પોષવાનું કામ કરો, એનું પરિણામ ઘણીવાર એવું બની જાય ભાગ્યશાળી કે જે મુમુક્ષુ આત્મા આજે વૈરાગ્ય ભાવથી અંદરનું સત્વ કેળવીને ચારિત્ર લેવા ઉછળતા ભાવ રાખતો હોય ને, 2 મહિનામાં તો એવા પરિણામો એના ખરાબ થઈ જાય. હવે ચારિત્ર મુહૂર્ત નીકળ્યું છે એટલે ચારિત્ર લેવાનું છે, પણ જે મુહૂર્ત લેતી વખતનો જે પરિણામ હોય છે ને, એવા પરિણામ દીક્ષા લેતી વખતે ટકાવવાના મુશ્કેલ બની જાય ભાગ્યશાળી. અને એ પછી એ આત્માને દીક્ષા લીધા પછી મુમુક્ષુ કાળમાં જે કંઈ પણ જોયું અનુભવ્યું ને એ બધી યાદો આવ્યા કરી. એ યાદોમાં આત્મા યાદ ના આવે, એટલે અમારે એને કેળવતા કેળવતા વર્ષ બે વર્ષનું અમારું કામ વધી જાય, વર્ષ બે વર્ષ મતલબ એ મુમુક્ષુ કાળમાં જે કંઈ પણ ખરાબ મોહના, ખરાબ એટલે પુદ્ગલના આસક્તિના સંસ્કારો અંદર પડી જાય ને, એનું ધોવાણ કરતા કરતા વર્ષ બે વર્ષ નીકળી જાય. અને પછી જે દીક્ષાના પહેલા દિવસથી અમારે જે લેવલથી એમને ઉચકવાના હતા ને, એ લેવલ સુધી આવતા આવતા 2-3 વર્ષ નીકળી જાય અને ત્યાંથી એની પછી 3 વર્ષે શરૂઆત થાય. એટલે અમારા જે પ્રોબ્લેમો હોય છે ને એ ખતરનાક હોય છે. અને એમાં સંસારીઓનો, સગાઓનો જે મોહ છે ને એ અમારા કામને અઘરું કરી નાખે. અમારા કામને તો અઘરું કરે, એમના ચારિત્ર જીવનને અઘરું કરી નાખતા હોય છે. એટલે હવે દીક્ષા પછી જેવું જીવન જીવવાનું છે ને એવું જીવન એમનું મુમુક્ષુ અવસ્થામાં હોવું જોઈએ. બે ટાઈમના પ્રતિક્રમણ, સ્વાધ્યાય, સમય, પરમાત્માની અદ્ભુત ભક્તિ, માતા પિતાની સેવા કરવા દ્વારા માતા પિતાના આશીર્વાદ લઈને પોતાના અંદરથી આત્માને સજ્જ કરવા માટે એમને આ 2 મહિના મળ્યા છે. તમે સગાવાલાઓ છે ને એમના એ 2 મહિનાના સમયને ખાઈ જાઓ છો. અમારે ત્યાં વાયડું કરવા છે, આ જોવાનું છે, ફરવાનું છે, મોબાઈલમાં પેલી વ્યક્તિને તમારી જોડે હવે વાત કરવી છે. હું ઘણીવાર હમણાંથી એટલો કડક થયો છું, મારા આ કોઈ પણ દીક્ષાર્થી એમને દીક્ષા મળી જશે એની તમારે કોઈ ગેરંટી નહીં રાખવાની. મેં આજે મુહૂર્ત આપ્યું છે, પણ આ જ મુહૂર્તને હું જાતે જ કેન્સલ પણ કરી શકું છું. જો મને સમાચાર મળ્યા કે અમારા કોઈ પણ મુમુક્ષુએ પોતાના હાથમાં મોબાઈલ લઈને કોકની સાથે વાત કરી હતી, તો સમજી રાખવાનું એ સમાચાર મને મળ્યા તો એની નક્કી કરેલી દીક્ષા પણ કેન્સલ કરવાનો હક તમારી પાસે નહીં, એ હક મારી પાસે અનામત રહેશે અને હું કેન્સલ પણ કરી શકું. એટલે ભૂલે ચૂકે આ દીક્ષાર્થીઓએ કોઈ પણ સગાવાલાઓની જોડે પણ વાત કરવા માટે મોબાઈલને હાથ પણ લગાડવાનો નથી. મને જાણકારી મળે કે મુમુક્ષુ બહેન એ આ એક દિવસે સાંજે પ્રતિક્રમણ કરવાનું ચૂકી ગયા, તો એ બધા જ કહેવાય નિયમોમાં જ્યાં પણ ગડબડો થાય તો એ ગડબડની જાણકારી મળ્યા પછી આ દીક્ષા કાયમ રાખવી કે આ દીક્ષા કેન્સલ કરવી એનો અધિકાર મારા હાથમાં રહેશે. આ વસ્તુ દરેક મુમુક્ષુના માતા પિતા અને સ્વજનો તમારા ધ્યાનમાં રાખજો. ભાગ્યશાળી કોઈ પણ અભક્ષ્ય તમે ખવડાવો, બેટા હવે જિંદગીમાં હોટલ નથી જવાનું, એકવાર ચલો આપણે હોટલમાં. આ મુમુક્ષુ છે, વૈરાગ્ય છે, આત્મ સાધના વાત કરે છે અને એના મનને અને એના જીવનને આવી રીતે લેપી નાખવામાં તમે મજા માણો, આ શ્રાવકનું લક્ષણ નથી. એટલે ક્યાંય અભક્ષ્ય ખાવાનું નહીં, ક્યાંય પણ અયોગ્ય જગ્યાએ, માત્ર કોઈ તીર્થ સ્થાનમાં પરમાત્માની ભક્તિ કરવા માટે તમે લઈ ગયા એમાં અમને વાંધો નથી. એ સિવાય મોજ શોખના અને ફરવાના સ્થળોની અંદર મુમુક્ષુઓને લઈ જવાના નથી. અને આગળ વધીને વર્તમાન કાળે જે પ્રવાહ ચાલ્યો છે એ પ્રવાહનો પણ હું હિમાયતી નથી. એ પ્રથામાં ફેર વિચાર કરીને પરાવર્તન કરવા જેવું છે. મુમુક્ષુઓના વાયણાઓની પ્રથા મારી દ્રષ્ટિએ બંધ થવી જોઈએ. મુમુક્ષુઓના વાયણાઓની પ્રથા એ બધાનું વિવેચન ખુલીને તમારી સમક્ષ કરવું એ પ્રેક્ટિકલ વ્યાજબી નથી, પણ એના જે સંભવિત પરિણામો, સંભવિત નુકસાનની શક્યતાઓ, ક્યારે કોઈક વ્યક્તિ, કોઈક મુમુક્ષુ આત્મા એની આખી જિંદગી ક્યાંક તકલીફમાં મુકાઈ જતી હોય છે. ભાગ્યશાળી એ વાયણાઓની પ્રથામાં ક્યારેક, બધે બધું એવું નથી હોતું, પણ ક્યારેક ક્યાંક કોઈક મુમુક્ષુ આત્મા એની આખી જિંદગી ચૂથાઈ જતી હોય છે. અને એવા ભયસ્થાનકોના કારણે જો મારું માનો તો વાયણા વગેરેની વ્યવસ્થાઓને પણ બંધ કરવા જેવી મને લાગે છે. આ ચોક્કસ એમાં તમારા સૌના ભક્તિભાવ, તમને કહેવાય ને સંયમની અનુમોદના કરવાના તમારા ભાવોનું અનુમોદન કરું છું, પણ લાભાલાભ અને વર્તમાન દેશકાળની પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી આ મુદ્દા ઉપર બધાએ ગંભીરતાથી વિચાર કરી અને કંઈક વ્યવસ્થા ફેરવવા જેવી, એટલે કે અટકાવવા જેવી લાગે છે. આ સામાન્યથી તમને નિર્દેશ કર્યો. બસ આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને મુમુક્ષુના પરિણામો વૃદ્ધિંગત બને. જેને પણ મુમુક્ષુ સાથે કંઈક કહેવાય ને પ્રીતિ છે, મારા ઘેર ચલો, મારા ગામ ચલો, વાયણા કરો, બધા એક જ કામ કરવું. રોજ સવારે મુમુક્ષુ આત્મા 2 કલાક પરમાત્માના જિનાલયમાં દેવાધિદેવ પ્રભુની સાથે અભિષેક વગેરેના માધ્યમથી પ્રભુની ભક્તિ કરે. અને જે સગાવાલાઓ તમારે આયોજન કરવા છે તો તમારા તરફથી, આ ભાઈએ આયોજન કરવું તો એમના તરફથી, આ ભાઈએ આયોજન કરવું તો એમના તરફથી, જેને જેને વાયણા કરાવવાના મન હોય ને એ બધાએ 2 કલાક 3 કલાક દેરાસરમાં પરમાત્માની ભક્તિનો કાર્યક્રમ કરીને મુમુક્ષુની ભક્તિ કર્યાનો સંતોષ માની લેવો. આ એક સામાન્યથી તમને અછડતો નિર્દેશ કર્યો છે. શોર્ટમાં કહીએ તો એમના ચારિત્રના પરિણામો પુષ્ટ થાય અને ક્યાંય બહારની દુનિયાનો ચેપ એમના વૈરાગ્ય ભાવને નુકસાન ન પહોંચાડે એવી રીતે 2 મહિના માટે જે દીક્ષાના સમય સુધી તમારા મુમુક્ષુ આત્માનું તમે જતન કરજો અને અહીં આવે અને પહેલા દિવસથી એમની સાધના વેગ પકડી લે એવા તૈયાર કરીને અહીંયા આગળ મોકલજો.
ધન્યવાદ. ચાલો, ગુરુવંદન.